અમરેલી જિલ્લાના તમામ તાલુકાની નોડલ શાળાઓ ખાતે વિશ્વના સૌથી મોટી તાલુકા કક્ષાની ઓનલાઈન ગુજરાત સ્ટેમ ક્વિઝ 3.0નું આયોજન કરાયું છે. આ ક્વિઝમાં તાલુકાની શાળાના વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં સહભાગી થયા હતા. આ ક્વિઝ દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલ ટેલેન્ટને બહાર લાવી શકાશે અને વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરી શકાશે.
વિદ્યાર્થીઓમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી પ્રત્યે, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ પ્રત્યે એક ઉત્સાહ જાગે એ અનુસંધાને કલામ ઇનોવેટિવ સ્કૂલ ખાતે અમે આજે વિદ્યાર્થીઓને સ્ટેમ ક્વિઝ એ આપે અને એમનામાં રહેલી એક ઉત્સુકતાને એ પ્રજ્વલિત કરે એ અનુસંધાને આજે આખા સમગ્ર રાજ્યમાં જ્યારે સ્ટેમ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે આજે અમરેલીમાં પણ અમે વિવિધ સ્થળોએ અને અમરેલીના 11 તાલુકામાં પણ આ એક ઉત્સવ સ્વરૂપે સ્ટેમ ઉત્સવને ઉજવવામાં આવી રહેલ છે, જે બદલ ગુજકોસ્ટ Department of Science and Technology અમે હૃદયપૂર્વક આભારી છીએ.
ગામડાઓને ડેવલપ કરવા અને ડિજિટલ ઇન્ડિયાને પ્રમોટ કરવા માટે જે પ્રકારની ચળવળ વિદ્યાર્થી કાળથી આ લેવામાં આવી છે, સરકારના આ સાહજિક પ્રયત્નથી બાળકોને ખૂબ લાભ થઈ રહ્યો છે અને ટેકનોલોજીની અંદર ગામડાના બાળકો અપગ્રેડ થઈ રહ્યા છે.
આ ક્વિઝ જ્યાં ગામડા સુધી, નાના નાના ગામડાઓ સુધી પહોંચતી ન હોય, તેમને ખબર ન હોય કે આવી ક્વિઝ થાય છે. અને ઘણા એવા હોશિયાર છોકરાઓ હોય કે જેમને આ ક્વિઝ માટે ભાગ લેવો હોય પણ તે લઈ ન શકતા હોય, તો ત્યાંથી દૂરદર્શન દ્વારા આ ક્વિઝનો જે ગામડામાં પણ પ્રચાર પ્રસાર થાય છે તેના માટે હું આભાર છું.